Mataram! Vande Mataram! Bharat માતા કી જય! ભારત માતા કી જય! ગૌચર બચાવો! ગૌચર બચાવો! ગૌચર બચાવો! ગૌચર બચાવો! બચાવો, બચાવો! ગૌચર બચાવો!
નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ખરખડી ગામે ગૌચર જમીન સેન્ટ્રલાઇઝ કિચન માટે ફાળવતા ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો. ગ્રામજનોના જણાવ્યા મુજબ, સરપંચ તથા અન્ય બે વ્યક્તિઓએ ગ્રામસભા યોજ્યા વગર, ગ્રામજનોની સંમતિ લીધા વગર પંચાયતના ચોપડે ઠરાવ કરી ગૌચર જમીન શિક્ષણ વિભાગને ફાળવી આપેલ છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે ગૌચર જમીન ગામના પશુઓ માટે જીવનદાયી છે. આ જમીન ગામની રહેઠાણ સીમા સાથે અડીને હોવાથી કિચન શેડ ઊભું કરવામાં આવે તો રસોઈની પ્રક્રિયા, ગાડીઓની અવરજવર, ધૂળ ધુમાડા અને ગંદકીથી પર્યાવરણ દૂષિત થઈ જશે, જેના કારણે બાળકો અને ગ્રામજનોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર થઈ શકે છે. વધુમાં ગ્રામજનો જણાવ્યું કે સિંગલ પટ્ટી રોડ હોવાના કારણે શુભ પ્રસંગો તથા ધાર્મિક કાર્યો દરમિયાન વાહન વ્યવહારથી ભારે હાલાકી ઊભી થશે એવી ચિંતા ગ્રામજનોએ વ્યક્ત કરી છે. આ અંગે ગ્રામજનો દ્વારા મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ગૌચર જમીનનો સંપાદન રદ કરીને તેને યથાવત રાખવા તથા કિચન શેડ માટે અન્ય યોગ્ય સ્થળ નક્કી કરવાની માંગ ઉઠવા પામી છે. આ ઘટનાને પગલે સમગ્ર ખરખડી ગામમાં ચિંતા અને ગભરામણનો માહોલ સર્જાયો છે.
પશુપાલકોને, પશુપાલકોને! આપ સાહેબશ્રી, આજે મામલતદાર સાહેબશ્રીને અમે આ દેવાપુરા ગામ, ખરખડી પંચાયતનું દેવાપુરા ગામ છે, ત્યાં નજીક ગામની નજીકની અંદર જ ગૌચરની જમીન આવેલી છે. ત્યાં ગ્રામસભા ભર્યા વગર સરપંચ અને તેમના બીજા બે સભ્યોએ કોઈપણ જાતની ગામના નાગરિકોને જાણ કર્યા વગર ત્યાં જમીનનો ઠરાવ કરીને સરકારશ્રીને સોંપી દીધી છે. વિગતે વાત કરીએ તો ખરખડીની અંદર સિંગલ પટ્ટી રસ્તો છે, જેના કારણે ત્યાં અવર જવર માટે ખૂબ જ તકલીફ પડી રહી એવી શક્યતા છે. ધાર્મિક કાર્યક્રમ હોય, લગ્ન પ્રસંગ હોય, શુભ પ્રસંગ, અશુભ પ્રસંગ હોય તો પણ ખૂબ જ તકલીફ પડે તેવી સમસ્યા છે. તો આ ગામજનોની માંગ છે અને કે આ કોઈ અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવે આ કિચન શેડ, તે માટે આ ગ્રામજનો રજૂઆત કરે છે. કારણ કે જો ગામની અંદર જો આ કિચન શેડ બનાવવામાં આવે તો વાહનોની અવર જવરને કારણે ખૂબ જ ધૂળ ને માટીને આવું બધું ઉડશે, તો જેના કારણે સ્વાસ્થ્યને પણ ખૂબ મોટી નુકસાન થાય તેવી શક્યતા છે. જેને લઈને આ ગ્રામજનોએ આજે એકઠા થઈને રજૂઆત કરી છે કે જો આવો કિચન શેડ આખા ઘોઘંબા તાલુકાનો બનવાનો હોય તો જેને કોઈ હાઈવે પર લઈ જાય, ઘોઘંબાના મુખ્ય મથકનું કોઈ પણ સ્થળ હોય ત્યાં લઈ જાય. એકલવ્ય રસ્તા પર લઈ જવાથી ખૂબ જ મોટી તકલીફ પડવાની છે.
બસ આ રજૂઆત સાથે આ એમને કરી હતી, જેને લઈને આજે અમે એમની સાથે અહીંયા મામલતદાર સાહેબને રજૂઆત કરી છે.
આજ રોજ ખરખડી દેવાપુરા ફળિયાના તમામ ગ્રામજનો અહીં આગળ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. તેમાં મુખ્ય વાત એ છે કે ભાઈ, જમીન જે એમની ગૌચરની જમીન છે એ સેન્ટ્રલાઇઝ કિચન બનાવવાના હેતુ માટે ફાળવવામાં આવે છે. તો સરકાર આમાં બે ધારી વાત કરે છે. એક તરફ સેન્ટ્રલાઇઝ માટે સાહેબ ગૌચરણ જમીન ફાળવે છે કે જે ખરેખર કાયદાના વિરુદ્ધની વાત છે. બીજી તરફ કોઈ વ્યક્તિ રહેતા હોય વર્ષો, પેઢી બે પેઢીથી પણ જો રહેતા હોય તો ત્યાં ભાઈ ગૌચર છે એમ કહીને લોકોના મકાન તોડવા માટે સરકાર દબાણપૂર્વક મકાનો તોડે છે. તો સરકારની બે વાત છે, હહુ અને ફાકું બે વાત છે. એક તરફ વર્ષોથી રહેતા લોકોને સાહેબ દબાણ છે એમ કહીને મકાનો તોડવામાં આવે છે અને બીજી બાજુ ગૌચરની જમીન ગ્રામજનોના જાન બહાર કોઈ પણ સંસ્થા કે એનજીઓને આપી દેવામાં આવે છે. હવે સેન્ટ્રલાઇઝ કિચનની વાત એવી છે કે ભાઈ, આ વસ્તુ બનવાથી ઘોઘંબા તાલુકાના તમામ સ્કૂલોના જે સંચાલકો છે એ પણ બેરોજગાર થવાના છે. તો એ પણ બેરોજગારી માટે પણ સરકાર શું ન્યાય કરવાની છે એ પણ બહુ મોટી વાત છે. એટલે આ વસ્તુનો સરકાર જવાબ આપે અને જે લાગતા વળગતા હોય સાહેબ, જે ગ્રામ સભાના ઠરાવ બહાર લોકોના ગામ લોકજનોના જાન બહાર જે વસ્તુ કરી છે સાહેબ, એમાં પણ બહુ મોટી વાત છે. તો આ સમયમાં મામલતદાર શ્રી યોગ્ય ન્યાય કરે એ બાબતની અમારી રજૂઆત છે. પ્રવીણભાઈ રાઠવા, આમ આદમી પાર્ટી.
ગામ દેવાપુરા, ખરખડી દેવાપુરા. હું જાતે જ પશુપાલક, આ બધા પશુપાલક જ છે. અને ગૌચર જો જતું રહેશે તો અમારી હાલત શું થશે? ગાયો ભેંસો કઈ જશે? ગાયો ભેંસો ચારવી કઈ લઈ જવું, બધી જ રીતે પ્રશ્ન અમારે થશે. એટલે ગૌચર જમીન પર ગૌચરનું જ રહેવું જોઈએ. અમારે કિચન શેડ બનાવે કેન્સલ થઈ જવો જોઈએ. કિચન શેડ બનવો જાય, અમારે ગાયો ભેંસોનું ચારવી દબાવી બધું જોઈએ જ કયું થાય. એટલે એને લીધે અમારે કેન્સલ કોઈ બી હિસાબે થાય એવી નમ્ર વિનંતી છે.